ટોપની અંદર ગરમા ગરમ રીંગણા બટેકાનું શાક બનાવેલું છે. લાઈવ દાળ સંપૂર્ણ દેશી ચૂલા ઉપર. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ અંબાજી પગપાળા યાત્રા, જે હજારોની સંખ્યામાં ભાઈ ભક્તો જઈ રહ્યા છે, તેમની માટે અહીંયા ભોજન પ્રસાદની જે જગ્યા ઉપર ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. અંદાજિત શાક, રોટલી, દાળ, ભાત, લાડવા અને તળેલા મરચાં સહિત આ જગ્યા ઉપર જે ભોજન પ્રસાદ મળે છે. આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો સલતાનસરાથી જે 4.5 કિલોમીટર આ જગ્યા આવેલી છે. અપંગ સહાયતા પુનઃવારસા મંડળ અમદાવાદ દ્વારા ખૂબ જ સુંદર મજાનું આ જગ્યા ઉપર અન્નક્ષેત્ર ચાલુ છે. ચાલો, ત્યાં કઈ રીતના ભાવિ ભક્તોને રહેવા કરવા માટેની વ્યવસ્થા છે તેની સંપૂર્ણ અપડેટ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરો તો ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. સતલાસણાથી આવો તો આ એન્ટ્રી ગેટ છે. એન્ટ્રી ગેટની અંદર પ્રવેશ કરો તો અહીંયા શરૂઆતમાં જ મેડિકલ સારવારની ખૂબ સુંદર મજાની જે સેવા આપવામાં આવે છે. એક જેટ એમની સામેની તરફ અહીંયા મોટા બે ડૂમ જોવા મળે છે. તે ડોમની અંદર ભાવિ ભક્તોને કઈ રીતના જે વ્યવસ્થા કરવામાં આવી છે રહેવાની, જમવાની અને અહીંયા જે લાઈવ ભોજન પ્રસાદ બની રહ્યું છે તેની સંપૂર્ણ અપડેટ હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. અહીંયા તમે જુઓ, ઘણા બધા ભાઈઓ જે ડોમની અંદર આરામ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો જે પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે. તો ચાલો, હવે પ્રસાદીમાં કઈ કઈ વસ્તુઓ ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે તે આપણે જાણીએ. ડોમની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાનો વિશાળ ડોમ બનાવેલો છે. અહીંયા ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે સરસ મજાના પંખાની વ્યવસ્થા કરેલી છે અને આ જગ્યા ઉપર ભોજન પ્રસાદ જે પીરસવામાં આવી રહ્યો છે. ચાલો, ભોજન પ્રસાદમાં કઈ કઈ વસ્તુઓ છે આપણે ત્યાં જાણીએ. શરૂઆતમાં ફાડા લાપસી છે, પછી રોટલી છે, પછી રીંગણા બટેકાનું શાક છે અને આગળ છે દાળ ભાત. અહીંયા છે દાળ ભાત. 28 વર્ષથી આ રેગ્યુલર અવિરતપણે આ સેવા કેમ્પ ચાલુ છે અને અહીંયા તમે જો સરસ મજાનો ચાર્જિંગ પોઈન્ટ પણ આપેલો છે. તમે આ જગ્યા ઉપર તમારા મોબાઈલ કે કોઈ પણ ગેજેટ ચાર્જિંગ કરી શકો છો. બધા જ આ જગ્યા ઉપર બેસીને પોતાનું ભોજન ગ્રહણ કરી રહ્યા છે. હવે જે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ ને તે જગ્યા ઉપર સરસ મજાનો સ્ટેજ બનાવેલું છે. આ સ્ટેજ ઉપર સંતવાણી, ભજન ખૂબ સુંદર મજાનું આયોજન કરેલું છે. અને હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે ઉતારા માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે ને તે જગ્યા ઉપર. એ પહેલાં જ આપણે અહીંયા જે જગ્યા ઉપર રસોઈ બની રહી છે ને તે આપણે નિહાળી લઈએ. કે અહીંયા તમે જુઓ, રસોઈ માટે એક સરસ મજાનો વિશાળ ડોમ બનાવેલો છે. આ ડોમની અંદર શરૂઆતમાં જે આડુ, બટેટા ટમેટા જે ક્રશ કરવા માટેનું જે મશીન છે. ઘણા માતાઓ બહેનો જે આ રસોઈ બનાવવા માટે આવેલા છે. અહીંયા ભાજી બનાવવા માટે સંપૂર્ણ શાક બકાલાનું કાચું સીધું આ જગ્યા ઉપર રાખેલું છે. તદુપરાંત ગરમ મસાલો જે કાંઈ હોય છે તે આ જગ્યા ઉપર કાઉન્ટર ઉપર રાખેલું છે. હવે અહીંયા લાઈવ ગરમા ગરમ દેશી ચૂલા ઉપર જે રસોઈ બની રહી છે તેનો સંપૂર્ણ વિભાગ આપણે આ બાજુ જોવાના છે. અહીંયા તમે જો દાળ ભાત શાક રોટલીમાં જે મસાલો નાખવામાં આવે છે તે આ જગ્યા ઉપર છે. પછી આપણે આગળની તરફ જોવા જઈએ તો અહીંયા ફાડા લાપસી સરસ મજાની બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે ઘીની અંદર. પછી આ ટોપની અંદર શાક ભાત બનાવેલો છે. ટોપની અંદર ગરમા ગરમ રીંગણા બટાકાનું શાક બનાવેલું છે. હવે એક જેટ વિશાળ ટોપની અંદર દાળ પણ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણા રાકેશભાઈ બતાવશે ભાઈ દાળ બનેલી છે તે. ગરમા ગરમ લાઈવ દાળ સંપૂર્ણ દેશી ચૂલા ઉપર લાકડાના મદદથી બનાવવામાં આવે છે. અહીંયા ભાતનું આંધણ મેકેલું છે. લાઈવ ગરમા ગરમ ભાત બનીને કમ્પ્લીટ થઈ ગયા. અહીંયા તમે જો એક સેવા મંડળ આવેલું છે તે અત્યારે જઈ રહ્યું છે. તો આપણે જોવા જઈ રહ્યા છીએ જ્યાં દેશી ચૂલા ઉપર સાધુ રોટલી બની રહી છે, ગરમા ગરમ મસ્ત લાઈવ ભાઈ. હવે મિત્રો આપણે બીજા ડૂમની અંદર પહોંચી ગયા છીએ. આ જગ્યા ઉપર જે ખૂબ જ સુંદર મજાની આરામ કરવા માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા અંદાજિત 500 કરતાં પણ વધારે સૂઈ શકે તેવી જે ગાદલાની વ્યવસ્થા કરેલી છે. અહીંયા પણ ખૂબ સુંદર મજાના ઘણા બધા પંખા છે. ખૂબ સરસ મજાનું જે મંડપ ડેકોરેશન કરવામાં આવેલું છે. તો ચાલો તેમની સંપૂર્ણ માહિતી અહીંયા મેળવીએ. અને અહીંયા તમે જુઓ સામેની તરફ મોબાઈલ ચાર્જિંગ કરવા માટેનો પણ એક વોલ્ટ આપેલું છે. અપંગ સહાયતા પુનર્વાસ મંડળ દ્વારા ખૂબ જ સુંદર મજાની આ જગ્યા ઉપર જે સેવા મંડળ ચાલી રહ્યો છે તેમના વિશે થોડીક માહિતી આપશું. શું નામ અને તમારું?
વૈષ્ણવ મુકેશભાઈ.
પટેલ પરીષા.
આ જગ્યા વિશે થોડી ઘણી માહિતી આપશો?
અમારું આ સંસ્થા છેલ્લા 28 વર્ષથી અંબાજી જતા પગપાળા યાત્રાળુઓ માટેનું દાળ ભાત, રોટલી શાક, પૂરી શાક અને ચોખ્ખા ઘીના લાડુ માનો માવન મહાપ્રસાદ તરીકે યાત્રાળુઓને પીરસી રહી છે.
બરાબર છે. હવે વાત કરીએ આ જગ્યા ઉપર સંપૂર્ણ વ્યવસ્થા ભોજન માટેની નહીં પણ રહેવા માટેની પણ વ્યવસ્થા છે, એના વિશે થોડીક માહિતી આપશો?
મેડિકલ સેવા છે, ગરમ પાણીની સેવા છે, આરામની સુવિધા છે અને ચાલતા માણસોને મતલબ કે કેવું કે તરેલું છે એવું બધું સારું યોગ્ય નથી લાગતું, એના માટે અમે મોટી સાધુ રોટલી પણ આયોજન કરેલું છે.
બરાબર.
અને કોઈ પણ જાતની તકલીફ પડે તો પણ અમારી સેવામાં મતલબ મિત્રો છે એ બધા સાથ સહકાર આપે છે અને સંપૂર્ણપણે અમે પૂરી કરીએ છીએ.
અને અંદાજિત આ રહેવા માટે જે બીજો ડૂમ બનાવેલો છે એમાં કેટલા લોકો સમાઈ શકે તેવી
એમાં લગભગ 2,000થી 3,000 માણસો સૂઈ શકે એવું છે.
વ્યવસ્થા કરવામાં આવી છે. હવે આ જગ્યા કઈ જગ્યા ઉપર આવી છે તેમની માહિતી?
આ બેણસમાનું પાટિયું કહેવાય છે, સતલાસણથી 4 કિલોમીટર આગળ.
4 કિલોમીટરની આશરે છે. આ રીતના સરસ મજાની માહિતી આપી છે. બાકી તમારો ખૂબ ખૂબ આભાર અમને ઇન્ટરવ્યૂ દેવા બદલ. તો મિત્રો, આ અવિરતપણે 28 વર્ષથી ચાલતો સેવા કેમ્પ છે. તમને આ મારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય અંબેમાં લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
અંબે.